મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી આશ્રમ ખાતે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આવતીકાલે બાર માર્ચના રોજ દાંડી કૂચ દિવસ નિમિત્તે સાબરમતી આશ્રમ ખાતે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનર્નિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરવાના છે. સંદર્ભે મુખ્યમંત્રીશ્રીએ સંબંધિત અધિકારીઓ સાથે મુખ્ય કાર્યક્રમોની વિગતો મેળવી હતી તથા સાબરમતી આશ્રમ ખાતે વડાપ્રધાનશ્રીની મુલાકાતના સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ મુખ્યમંત્રીશ્રીએ કાર્યક્રમની રૂપરેખા સહિત અન્ય મુદ્દાઓ અંગે ઉપસ્થિત અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.